ભાવનગર ભાવનગર છે ઘણી વાર અમે તમારા સામે રજૂ થઈ ચુક્યા છીએ ભૂલ્યા છે પણ આ બધા મૂલ્યો છે જેમ જેમ વાગોળીએ જેમ જેમ બોલીએ એમાં આપણે નશો આવે મને ગામડાને એક માણસે કીધું મને કે ભીખુદાન ભાઈ લોભી માણસ ને બંગલેજી ને બેહવું એને કરતા દરિયા ને કાંઠે જઈને ન બેહીએ કેવો એલો ઘોઘવાટા તો કરે હાથો ભર નો દીકરો આમો નો જોવે રાતે નથી હાચી ઓહાચી જીવવા માટે હવા અને ઉપની જરૂર છે તમારા મારા ગામડામાં કોઈ પૈસે ટકે નબળો માણા હોય ને એના પ્રસંગ હોય તો ચાર પાંચ જણા ફળિયામાં આટો મારી મૂંછી હાથ રાખીને એટલું કહી આવો કે મુંજાઈમાં અમે બેઠા છીએ ગણેહના કામ ગણેહ ઉકેલી લઈએ પણ તમારો પડકારો એને જીવાડી દઈએ ખરો એમ હવા અને હૂફ હવા પરમાત્મા આપે છે રૂપ છે સગા સ્નેહી સંબંધી અને મિત્રો લોભી માણાને બંગલે બેહવું લોભીયાની વાત નહીં અલો લોભીઓ અચાનક નિંદ્ર માંથી એની પત્ની ને કીધું હાંભળ્યું હાંભળ્યું તો કા કે રૂપિયો નો તો આપણે વારસા મળ્યો એ ડાયટો હતો હા એમાં કોઈ કવિ આવ્યા ને મીડા ગીત ગાવા મને એમ થયું કે રૂપિયા દઈ દઉં પણ ત્યાં તો સારું થયું ઉઠી ગયો એમ નીંદર ઉડી ગઈ નકર ગયો તો રૂપિયો એમ સપનામાં રૂપિયા દેવાની જેને ત્રેવડ નથી તો બીજું શું દેવાના હતા નવસારી ને ધન્યવાદ છે એ લાયન્સ ક્લબના ના લાભાર્થે આટલો મોટો કાર્યક્રમ કરે બહુ મોટી વાત છે ગીરિમાલ માં બેઠો છે ગોહિલવાડ ની આ વાત છે અઢારે હેપા ધણી ની જેને નીંદર ઝેર કરી નાખી છે એનો બાબુ એક બે નાના નાના પ્રસંગો એ બહુ વર્ણ સારું કર્યું છે આ મૂલ્યો છે મારે તમને કેવું છીપરદા ત્રણ ત્રણ દિવસ છે આ ચાર ચાર દિવસ છે જેને ખાધું નથી સાહેબ દીકરી ભાત લઈને નીકળી આમ જોયું ઉપર તેજસ્વી માણસ છે ભલે બારવટીઓ છે ડુંગર માં રખડે છે અઢાર હે બાદર ના ધણી ની નીદર જેને ઝેર કરી નાખી અને અઢાર હે બાદર ના ધણી જેને ડુંગર માં રખડતો કરી નાખ્યો છે એને જોઈ દીકરી એમ પૂછે છે ખાવું છે ભૂખ લાગે છે એ વખત નો બારવટીઓ બોલ્યો છે ભૂખ તો દીકરી બહુ લાગે છે પણ ખાવું નથી કેમ સુગામ ના આપણે ભૂખ લાગી હું તો મારા પિતાનું ભાત દેવા જાઉં છું હમણાં બીજો રોટલો ઘડી દઈ આવીશ જમી લ્યો ના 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 નથી કેમ શું કામ નથી ખાવું કે દીકરી અમારો સમય એટાણ બરાબર નથી જોગીદાસ બોલે કાલે સવારે આ વગડામાં ગામડામાં મંડે વાતો થાવા કે હવે જોગીદાસ ખુમણ તો દીકરીઓના ભાત લૂટી લૂટીને ખાય છે સમય બરાબર નથી આવા સમય સમય બલવાન હે નહીં પુરુષ બરાબર એને હજી એક બે દીધ્યા છે રઘડા નામના માણસે આવીને અવરતરા કાઠી આવીને એટલું કીધું જોગીદાસ હા આકડે મત ને માખ્યું વિનાનું છે શું છે નાની બાબે અઢાર હે પાદર ના મહારાણી ભાવનગરના ના દડવે દર્શન કરવા જાય દાદ ભા અને નાન બાબે કુંવર ખોલામ બેઠા છે જોગીદાસ આજ બેયનું પૂરું કરી નાખ તારું વેર વળી રહી અને એ વખતે એ બારવટીઓ એટલું બોલ્યો છે કે રગડા વેલ તો મારો ભાવનગર મહારાજ ને આવ્યા છે નાની બા બેન તો મારી બેન કહેવાય ને ખોળામાં રમતા નાન બાન દાદભા તો મારા ભાણિયા કહેવાય અને ભાણેજને મારી નાખો તો રવ રવ નરકમાં જાઉં રગડા મારાથી કોઈ દી થાય નહીં કે તો તું ઘોગર ડુંગર મારખડ અમે પૂરું કરશું તો તને હું વેલના પાસે જવા દઉં અને કહેવાય છે કે મારી અને તગડી મૂક્યો અને નાની બા બેન ને વેલડામાં ખબર પડી કે જોગીદાસ ખુમાણ આવ્યા જોગીદાસ ખુમાણ આવ્યા ને થાર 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 મિના ધ્રુજવા ઈજ ગળે માણસ આવીને એટલું કીધું જોગીદાસ ભાઈ કેવરે હું છે બેન કે દડવા જવું છે કે શિહોર જવું શિહોર તેથી ભાવનગર નું રાજ હતું કે મારે જોગીદાસ ભાઈ ને કયો હવે દડવા નથી જવું મને શિહોર મૂકી જાય સાથીદારોને કીધું કે ફરતા વળી જાજો વેલણાની પાસે તકલું ફરકવું ન જોઈ હું મારું ઘોડું લઈને આગળ હાલું છું વાહે વેલણું વયું આવે છે સાથીદારો વળી ગયા ફરતા આગળ જોબીદાસ ખુવાણ વેલણું હાલ્યું જાય પણ જેની ફરમ ફટકેલી હોય ને એને એકવાર ચૂલે ચડવું પડે સત્યની કસોટી છે ને જવેરી બજારમાં કોઈ કોઈની બોર્ડ નો માર્યા હોય કે 6 મહિનાની ગેરંટી કાળું નહીં પડે એ તો બધું નકલી વેચાતું હોય ન્યા હોય બાકી હોનું તો હોનું જ હોય બાપ એને કોઈ દી એની કસોટી હોય કસોટી આવી બારવટિયાની સાહેબ એવી આવી કે કુંવર મીડો કજિયા કરવા જોગીદાસ મામા ઘોડા ઉપર બેહું મારે માં મારાની સમજાવે ઘોડા ઉપરથી પડી જવાય ના માં મારે ઘોડા ઉપર બેહવું દીકરો સમજે નહીં કુંવર સમજે નહીં મા એને સમજાવે અંતે વેલડું ઊભું રાખીને માણસે કેવું પડ્યું જોગીદાસ ભાઈ ને કયો દાદુભાઈ ને ખોડા બેહવું અને માણસે જે કીધું જોગીદાસ ભાઈ કુંવર કજીઓ કરે છે ને એને તમારા ખોળામાં બેહવું આ જમજી લેજો આ અઢાર હે પાદર ના ધણી ને હવે જેને વેર વેલું બાંધ્યું છે એ બારવટિયા આ વાત તમારા હવે કરવું છે એમ દાદવાને બેવું તો ગા નાનભાઈ સાથે છે તો ગા બે ને લઈ આવો બે ને તેડી આવો ભાવનગર ના બગીચા ના ફૂલડાની મારે સુગંધ લેવી લઈ આવો બેન અને બે કુવરને ભાવનગર મહાણીએ હોપી દીધા મહારાણીએ અને ખોળામાં બેહાડી અને વરતેજના વન દેખાણ તારે ઘોડી લઈને બાજુમાં તારવી અને માણસને એટલું કીધું કે બે કુંવરને મૂક્યા આવો વરતેજ ના વન આવી ગયા છે હવે અહીંથી મારી શરત પૂરી થાય છે બેન ને નારાયણ ખેજો ભાવનગર શિયોર પદારોક બાપુ ને જય માતાજી ખેજો અને બેન ને કહેજો જોગીદાસભાઈ પાછા વળે અને બે કુંવર ના એવા હડિયું કાઢતા બે ને તેડી અને અઢારી ને પાદર ની શું કલ્પના તો કરો વર્ષો પછી વાતો કરતા જો હૈયા માં રોમાચ હોય એ વખતે તો માને કેટલો હરખ થયો બે કુંવર ને તેડી સુ લઈ અને માણસે કીધું જોગીદાસભાઈ પાછા વળે તો કે નહીં ને પાછા ન વળે આજે સાથે શિહોર આવે ભાવનગર મહારાજ ને હું સમજાવું કુંડલા જોઈએ હાથ પડી અને પાછા વાલી ને કીધું તમને મહારાણી બોલાવે છે શિહોર પધારો ભાવનગર મહારાણીને સમજાવી તમારું બારવટું પાર પાડવું છે એ વખતે બારવટિયા ના શબ્દો સાંભળજો મિત્રો કે મહારાણી નાની બા બેન ને કયો કે ગરીબ ભાઈ હોય ડુંગર માં રખડતો હોય કદાચ કાપડું દેવાની ત્રેવડ ન હોય પણ બેન ના કાપડા હામાં લેવાય નહીં કોઈ દિવસ એ તો ભાવનગર મહારાજ ને આરે સમજી લઈ છે એ તમારે એ તો હું ભાવનગર મહારાજ ને આરે સમજી લેશે ઘોડલી ગઈ ડુંગર ની ગીરી માળી ની પા પણ થોડાક દિના વાણા વાયા છે અને એક માઠા સમાચાર આવીને માણસે એટલું કીધું દાદભા કુંવર ગુજરી ગયા છે હે ભાવનગર મહારાજ ના કુંવર ગુજરી ગયા છે રોયો બાર વર્ષ ડુંગર માં કુંવર ગુજરી ગયા હા ત્રણ ચાર દિવસ છે ડુંગર માં સમાચાર મેળા નો વિતરો હેઠો ભીષ્મ પિતા જેવો બાપ હાદો ખુમાર પગે લાગી ને કીધું બાપુ હું જરી ખરેખરે ભાવનગર જઈ આવું કુંવર ગુજરી ગયા તો તું ત્યાં જાય ચોક્કી મુકાઈ ગઈ તને પકડવાની તો કે મારી ફિકર કરો બા મને રજા આપી દો એ રજા લઈ અને લોકી કરતા કરતા જે માણસો આવે દહ નું પંદર નું ટોળું વીસ નું ટોળું એમાં પછી ના ટોળા ની માલિપા માથે ફાલી ઓઢી ગોઠવાઈ ગયો ખબર ના પડે એમ કેવાથી ગઢુ સુધી પૂગી ગયો અને બધા ને છાના રાખતા ઇતર સમાજના માણસો પણ આજ ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા સાહેબ ઉભા થાય અને બધા ને છાના રાખતા રાખતા જોગીદાસ કુમાર ને માથે હાથ મૂકીને એટલું બોલ્યા છે ગોહિલવાડ ધણી જોગા ખાવાનું તું થઈ ગયું બાપ છાનો રે કોની આયુષ એટલી છે અને આમ ફાલી ઊંચું કરીને કે બાપુ ઓળખી ગયા મને શું એ મિત્રતા છે શું વિચાર તો કરો સાહેબ મે ઓળખી ગયા બાપુ તમે વેરની માલિપા મિત્રતા મિત્રતાની માલિપા વેર ઓળખી ગયા મને તો આ પાંચસો પડકારામાં તારો પડકારો જો ઓળખી શકતો હોઉં તારો વિલાપ ને રુદન ન ઓળખી શકો પણ ચિંતા કરશો માં જોગીદાસ કુમાર તમારો વાળ વાંકો નહીં થાય તો કે એ ચિંતા હોત તો બાપુ હું અહીંયા આવત જ નહીં અને માણસો કીધું પકડો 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 અને કીધું ખબરદાર જોગીદાસ ખુમાર નો વાળ થાય આજ થયા બારવટીઓ નથી આજ મારો દીકરો ગુજરી ગયો દુઃખ માં ભાગ લેવા માટે આવ્યો છે

અને પછી ડુંગરની માલી પા એક સમાચાર આવે છે કે તમારા પિતાજી આદો ખુમાન ગુજરી ગયા છે ફો વરહી દુકાળ કહેવાય ભગાણી લખે છે માથા પછાડા છિપરની માલી બે ભાઈઓ એ અને આવેલ માણસે બીજી જ વાત કરી કે ઉત્તર કે આને દિવસે ભાવનગર મહારાજે કેવરાયું છે કે બે ભાઈઓને ડુંગરમાંથી ગોતી અને સાવર બોલાવો આપણે જે કાંઈ જોઈએ એ ગામ એને આપી દઈએ

જવાબ આપ્યો તો ગામ શું થઈ ગયું જેના દીકરા ડુંગર માં રખડતા હોય આદા ખુમાર નું ગામતરું હોય એનું શ્રાદ્ધ કરવા હું ન આવું તો કોણ આમાં હાલાજી ના હાથ વખાણું કે પટ્ટી તારા પગ વખાણ થાય